જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધાને રાધે રાધે. અમે આવી ગયા છે ખેતરે આંટો દેવા. આજ ફરીથી બ્લોગ ચાલુ કરું હું, ફરીથી વિડીયો બનાવવા. ખેતર ઓહો લાગ્યું લાગ્યું. તો અમે જીરે આંટો દેવા આવ્યા અહીંયા. આ સાઈડ અમારી તરાવડી છે, આમાંથી અમે જીરું પાયું હતું પાણી. ને તમને અમારા રીંગણાના ચાર છોડવા ત્રણ દેખાડું. આમાં રીંગણા તો હતા ઘણા બધા, પણ કોક લઈ જલ હે. હમણાંના વાવેલા હે તો એ આવા પડે હે. ત્રણ ચારે દી એક શાક થઈ જાય. કેટલા રીંગણા ઉતરે છે જોઈએ આપણે. ના લઈ જઈએ તો પછી કોક લઈ જાય, નકર રીંગણાની જરૂર તો નથી લઈ જવાની ઘરે. આ નીકળશે નહીં, ચાકુ કાપવા માટે લઈ આવ્યા હે તો નહીં નીકળતા. આવા રીંગણા પડ્યા છે. હા તો રીંગણા બે ત્રણ દી એક શાક થઈ જ જાય રીંગણા ટમેટા. જીરું તો આણ અમારે આવું હે, નકર મસ્ત જીરું હોય, પણ આણ આવું હે. આપણે રીંગણા લઈ લઈએ વરા. લાગ્યો પૂરો જોજો, લાઈક શેર કરજો, બેલ આઇકનને દબાવજો, પૂરો વિડીયો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જલ્દી જલ્દી ફોલો કરો. ઇન્સ્ટામાં તો મારી શાંતિ રાજપૂત આઈડી છે, એમાં તમારે આઠ હજાર ફોલોવર હમણાં જ આઈડી બનાવી તો થઈ ગયા છે. આમાં પણ તમે જલ્દી જલ્દી ફોલો કરો એટલે મારે જલ્દી જલ્દી આમાં પણ ફોલોવર વધી જાય. અહીંયા અમારે કેસન બાપા રાતે રખવારું આવે જીરાનું. આમથી મસ્ત જીરું દેખાય, આ સાઈડથી, ઉ સાઈડથી ઓછો ઘાટ દેખાય, કારણ કે આપણે ઉ સાઈડથી વાવણી કરાવી હોય ને તો ઉ સાઈડથી સારું દેખાય, અને આ સાઈડથી વાવણી કરાવો ને તમારે એટલે આ સાઈડથી જીરું સારું દેખાય, એવું છે. અને મારો વિડીયો પૂરો જોજો. મેં બે બ્લોગ બનાવ્યા હતા, વિડીયો ઠીક ઠીક એવા આમ જોવા માટે જ નાખ્યા હતા, તો મણહે હજાર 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 ઉપર માણસે જોયું છે. સારો એવો સપોર્ટ આમ તો કરો જ છો બધાય, કેવું ના પડે તમને કોઈને. જલ્દી જલ્દી ફોલો કરો અને જલ્દી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવજો, વિડીયો પૂરો જોજો.